જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો જો અત્યારમાં અમે નાસ્તો કરવા બેસી ગયા છીએ. મારી ઈશાની બેન જઈ ગયા છે. તો નાસ્તામાં ચા, ભાખરી અને તીખારી બનાવી છે અત્યારમાં. જોઈ શકો છો તમે બધા. તો અત્યારમાં હજી ઈશાની બેન જાગ્યા છે, હજી ભવ્ય અને વૈશાલી બેન જ જાગ્યા. તો જો સવારમાં ગાયને પણ રોટલા દઈ દીધા છે. બે ગાયો એવી રોટલા ખાવા. જો સવાર સવારમાં દેવા જ પડે ને, ગાય માતાનું પૂન કરવું પડે. તો સવારનો નાસ્તો પતી ગયો છે અને હવે લેસન કરવા બેસી ગયા છે. તો જો લેસન તો થાય છે, પણ હારવાર કલર એ પૂરાતો જાય છે. અને અમારી ઈશાની બેન ડૉક્ટરની સાફ સફાઈ કરે છે અને ભવ્ય અને વૈશાલી બે કલર પૂરે છે. તો આમાં લેસન તો ક્યાંય થતું નથી.
મારે લેસન કરવાનું છે.
તારે બાકી છે?
મારા ચોપડામાં, મારી ચોપડામાં પૂરવાનું છે, પણ ફોન, બીજો ફોન ઘરે પડ્યો છે એટલે હું કરી નાખી.
તે કાંઈ ફોનમાંથી જઈને ન કરવાનું હોય,
પણ મને ન આવડે.
શીખી જવાનું હોય, એવું થોડું કાલે.
સરે કીધેલું છે કે ઓલા ફોનમાંથી કરીને આવશો, નિબંધ ને એવું લખવાનું.
અને આમાં એવું થયું છે, અમાર વૈશાલી બેનને છે ને જાવું છે પ્રવાસમાં.
મારે જાવું.
તને થોડીક હું જવા દઉં કાંઈ? તું તો કાળજન કટકો કહેવાય.
મમ્મી, મારે જાવું પડે.
વૈશાલી નહીં જાવું, ભવ્ય નહીં જાવું.
મમ્મી, મારે નાનો પ્રવાસ મને તો જવા દેવો.
આ નાના પ્રવાસમાં જવા દેશે હે વૈશાલી?
મમ્મી, મને તે
તારે જાવું છે? રીહ કરે જોઈ જો, અમે નથી જોતી. પ્રવાસમાં જાવું છે ને એટલે જો જો. અને ફાસ્ટમાં કલર પૂરે છે ભાઈના, રીહમાં રીહમાં. હું જો પેન્સિલ.
કેટલી કરી મારો દીકરો, કેટલી કરી.
હે, જાવું છે તારે? હે, હામ તો જો, જાવું છે. હવે નો જવાય પ્રવાસમાં, અમે પ્રવાસ કરાવી દેવું તને. અમારે હારે જાવું ને?
જુનાગઢ આવું એ અહીંયા આવો.
જુનાગઢ જવું એમ કહું તને. જુનાગઢ જઈને તારે શું કરવાનું છે? પૈંદરા જોવા? હે?
શી જોવાનું?
સિંહ જોવો તારે ઈશાની? હે?
મારે હાથી જોવું.
હાથી?
ઝાડો વાડો ઝાડો વાડો હાથી જોવાનો.
હે,
પણ મારો ઈ થાય એટલે મારે હાથી જોવાનો હોય.
ઈ એટલે હાથી એલિફન્ટ એમ. ઇંગ્લિશ તો આવડે જ
તમારે કૂતરો જોવાનો.
ચાને. હવે ગાયે રોટલા ખાઈ લીધા ને તો ભવ્યભાઈ એમ કહે છે કે જાઓ જાઓ હવે જાઓ. પછી મારવા દોડે કે બહુ કે ગાય માતા કહેવાય, ન મારે ને. જો વહી ગઈ બે ગાયો. કા ભવ્યા? ભવ્યાને છે ને ગાયોને હલાવ કાઢવી હતી અને પતંગ ચકાવવા જવું ને એટલે ને પતંગ ઉડાડવાનું કેન્સલ રહ્યું ને ગલુડિયા રમાડવા બેસી ગયા ભાઈ. જો જો ડાન્સ કરાય બહુ એને. પતંગ તો અમારે વૈસુબેન સકાવા માંડ્યા. જો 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 લ્યો પાળી ગયો એટલે ઈ પતંગ સકાવી ગયો. ગલુડિયાને ન જવા દેવો અને પતંગ સકાવી છે. જો અમારે વૈશાલી બેન વારગડીએ પતંગ લઈ લે. હે બહુ એને ફિરકી જોતી. ઈ એમ કહે કે તું સકાય મારે ન સકાવી હોય. જો આને બહુ શોખ છે પતંગ સકાવવાનો, પણ શકતો જ નથી. હજી કઈ આવડતું નથી. બહુ આ તારી સામું જોવે. જો પાછું વહી આવ્યું અંદર, મારી પાસે આવ્યું. જો ખાવાનું ગોતે છે. સૂટ દે સૂટ, શકે તો તારા ભાઈ શકી હો, પણ પડી ગઈ. તો ફાઇનલી હવે ત્રણેય નિશાળે જવા માટે તૈયાર થઈ ગયા છે. તો હવે નિશાળે જવાનું છે, જવાનું છે ને? હા, તો હવે નિશાળે જવાનું છે એટલે પહેલાં જમવું તો પડે ને. હા, તો હાલો પહેલાં આપણે જમી લઈએ. આ બે ઘડી કાલે જમવા દઈ.
ફોન આપું છું, પેલા ઉતારી જ લેવા દે. હા, ઊભો તો રે. તો ફાઇનલી જમવા બેસી ગયા છે. તો જો અમે બનાવી છે અડદની દાળ અને આ છે રોટલા અને આ મારા ભવ્યભાઈ જમવા બેસી ગયા. ઈશાની બેન, વૈશાલી બેન ત્રણે જમવા બેસી ગયા છે. અમારા ભવ્યને બહુ અડદની દાળ ભાવે. કા ભવ્ય, બહુ ભાવે ને?
હા.
ફેવરેટ છે ને?
હા.
ઈશાની, તને ભાવે અડદની દાળ?
નહીં, એને તીખારી બહુ.
એને તો તીખારી ભાવે. જો સવારની તીખારી હતી ને એ ખાય છે. પણ વૈશાલીને ન ભાવે અડદની દાળ.
મને ભાવે.
ભાવે એમ?
તીખારી ખાઈ લઈશ.
અમારા ભવ્યને અડદની દાળ હોય એટલે બહુ ભાવે. કા બહુ ભાવે ને?
હા.
હાલો ફટાફટ જમીએ અને હવે નિશાળે જવાનું છે. ક્યાં? નિશાળ માટે તૈયાર થઈ ગયા અને એના પપ્પાને વાટે છે, વાટે ઊભા છે ત્રણે. હવે એના પપ્પા આવે એટલે ત્રણેયને જવાનું છે નિશાળે. જો કાંક રમત રમવા માંડ્યા છે ત્રણે ત્રણ. અમારા ભવ્યભાઈ જોવે છે.
સારો દિવસ છે એમ.
તું શું રમેશભાઈ? તો વાટ જોવે તાર પપ્પાની એમ? હમણાં આવવાના જ છે હો. તો એના પપ્પા આવી ગયા છે. જો ત્રણેય ગાડીમાં બેસે છે. હા, જો બેસી ગયા છે. વૈશાલી બેન હજી વિચાર કરે છે બેહવું ક્યાં. હા, બેસી ગયા. આવજો. ગયા નિશાળે. તો તમે બધા આવજો. અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.